સુરતની સરતાણા પોલીસ દ્વારા મહિલાઓ દ્વારા રમાતા જુગાર પર રેડ કરી જુગાર રમતી મહિલાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે સુરતના સરતાણામાં આવેલ કરુણેશ હોમ્સમાં આવેલ ફ્લેટ નંબર બી એકસો ત્રણ વાલ કપાટિયા પાસે જુગાર પર સરથાણા પોલીસે રેડ કરી જેમાં જુગાર રમતી મહિલાઓ પૈકી કૃષ્ણાબેન દિલીપભાઈ ધીરુભાઈ બુહાની નૈનાબેન રવજીભાઈ પોપટભાઈ ડોબરિયાની શર્મિષ્ઠાબેન કિશોરભાઈ મગનભાઈ કાકડિયા હંસાબેન હસમુખભાઈ પોપટભાઈ ગજરાની સોનલબેન દીપકભાઈ ગોરધનભાઈ રાદડિયા નૈનાબેન ભરતભાઈ ભાવભાઈ ગોસ્વામીને પકડી પાડી જુગાર રમતા મળી આવી તેઓની તમામની અંગ ઝડતી કરતા તથા દાવપાના રોકડ રૂપિયા છસો તથા ગંજી પાના નંગ બાવન કિંમત રૂપિયા શૂન્ય શૂન્ય તથા લાઇટ બિલ નંગ એક કિંમત રૂપિયા શૂન્ય મળી કુલ રોકડ રૂપિયા અઢાર હજાર છસોની મતાના મુદ્દામાં સરથાણા પોલીસ દ્વારા કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે